હેલો, જય માતાજી મિત્રો. તો આજે દેખીએ છીએ અમારી વંદના શું કરે છે. ચાલીએ. અરે રે, વંદના તો ચૂલા આગળ બેઠી છે.
હા,
ચાલ વંદના, શું કરે છે?
ઠંડી લાગે છે એટલે ચૂલો સળગાવું છું.
ચૂલો સળગાવે છે એમ?
હા, ઠંડી લાગે છે આજે બહુ જ.
એટલી બધી ઠંડી લાગી ગઈ તને આજે? બહુ ઠંડી લાગી શું?
આજે બહુ જ ઠંડી પડે છે.
વંદનાજી ચૂલો સળગાવવા બેઠી છે. વાસણ ઘસી નાખ્યા આજે?
આજે વહેલા વાસણ ઘસી નાખ્યા.
એવું એમ?
ઠંડી બહુ પડે છે એટલે તાપવા બેઠી.
બિચારીથી ચૂલો નથી અડકતો. જો મિત્રો, મિત્રો જો, એનાથી ચૂલો નથી અડકતો. જો ચૂલો
સળગાવીને બતાવીશ.
સળગાવીને બતાવીશ તું એમ?
હા, શરત લાગશે આપણી 500 500ની.
ના સળગ્યો તો? અને સળગ્યો?
હા, અને સળગી ગયો તો તમારે આપવાના.
હા, ના સળગ્યો તો
મેં તમને
તું ક્યાંથી લાવવાની છે?
લાવીશ ગમે ત્યાંથી બેનપણી જોડે માગી.
જુઓ મિત્રો, વંદનાજી શરત લગાવે છે અમારી જોડે કે ચૂલો હું અળગાવી દઉં. આ તો ગામડાનો દેશી ચૂલો છે મિત્રો. ગામડાઓમાં દેશી ચૂલા હોય છે ને, ચૂલો છે દેશી.
તમારે ત્યાં કેવી ઠંડી પડે કોમેન્ટમાં જણાવજો.
વંદનાજીએ ચૂલો સળગાવી દીધો છે. લાગે છે હું શરત હારી ગયો 500 રૂપિયાની. ચૂલો સળગી ગયો ખરો. <laughs> ચૂલો સળગી ગયો છે મિત્રો. કેટલી દિવાસળી બાળી મિત્રો? ચીટિંગ કરે છે જો.
5, 1 2 3 4 5.
5.
હા,
મિત્રો ચીટિંગ કરે છે જો, લાકડાની જગ્યા પર કાગળ સળગાવે છે. ચીટિંગ છે મિત્રો, ચીટિંગ ચીટિંગ, જો ચીટિંગ. પછી કહે છે ચૂલો સળગી ગયો. જો મિત્રો કેટલી ચીટિંગ કરે જો તમે. જો લાકડાની જગ્યા પર કાગળ સળગાવે છે. જો મિત્રો, શું પ્રોગ્રામ છે આજે ચૂલો સળગાવીને?
બસ લાયા પડે. મસ્ત તીખી તીખી પાપડી આવે ને વણેલી, તેને શેકીને ખાવાની.
શું વાત છે,
પછી સવારે સ્કૂલમાં નાસ્તો લઈ જવાનો, એ અહીંયા ખાવાની ચામાં.
એવું છે એમ?
હોલી હે ભાઈ હોલી.
એકલી એકલી પાપડી ખાઈશ? આ સબસ્ક્રાઈબરોને બી પાપડી હાલ.
આપીશ કોઈ દિવસ.
જો મિત્રો, વંદનાએ ચૂલો તો સળગાવી દીધો છે એટલો પાવરફુલમાં કે પાપડી તો શું, મોટા મોટા તપેલા બી ચડાવી દેશે ને તો બી રંધાઈ જશે. જુઓ
<laughs>
મિત્રો, જુઓ વંદનાજીએ ચૂલો સળગાવી દીધો છે. હવે મસ્ત ચૂલો સળગાવ્યો છે એટલે હવે તો પાપડી શેકશે ધમધમાઈને.
શેકવાની ને તો કમ નહીં શેકવાની.
શેકવાની એવું? બે આ કોણ આવ્યું? શું ખાવા આવ્યો?
જો છોટે રાજા બી પાપડી ખાવા આવી ગયો.
દરવાજો બંધ, દરવાજો બંધ.
કોઈને ખબર નથી પડતી તો એ સાલો આવી ગયો.
છોટે રાજા, છોટે રાજા, જુઓ
આય છોટું,
શું કરવા આવ્યો તું?
પાપડી ખાતા નહીં
પાપડી ખાવા અને તાપ નહીં કરવા.
ચાલ અહીંયા બેસી જા, અહીંયા બેસી જા શાંતિથી, અવાજ નહીં કરતો. મારી પાપડી તારે નહીં અડકવાની.
ના ખાય.
જો મિત્રો, હજુ પાપડી શેકી નથી, પાપડી શેકી નથી એની પહેલા પાપડી ખાનારા વધી ગયા છે ધીમે ધીમે.
મારી પાપડી લઈ લે છે.
દિગ્વિજય, શું નામ છે એનું? હર્ષરાજ. હર્ષરાજ, હાય કર દે.
હાય.
શું કરવા આવ્યો તું? હાથ બોલ દે બધાને.
પાપડી ખાવા.
પાપડી ખાવા આવ્યો? ખાવાની પાપડી?
હા.
કેટલી ખાવાની?
એક જ મળશે, અડધી જ.
કેટલી ખાઈશ તું?
અડધી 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 અડધી
હસુ, કેટલી ખાઈ? કેટલી?
ચાર. અડધી નહીં ખાવી.
ચાર ખાશે.
અડધી રાખવાની.
જુઓ, ચાર ખાશે. હર્ષરાજ, ઠંડી કેવી લાગે છે?
ઠંડી બહુ બહુ બધી.
બહુ બધી એમ?
હા.
પાપડી ખાવાની ને ઠંડી ઉડાવવા માટે? તો પાપડી શેકવા માટે મદદ કરવાની કે નહીં કરવાની?
કરવી જ પડે ને, ખાવી હોય તો મહેનત બી કરવી પડે.
હે? નાનો છોકરો છે, હવે હું પાપડી શેકવાનો છે તો નાનો છોકરો છે.
કરવી પડે ને. માં થોડી ઘણી મારી મહેનત હોય, મેં એની મહેનત જોવે ને મહેનત.
જો મિત્રો, પાપડી શેકવાની ચાલુ કરશે વંદનાજી, અને એની પહેલાં ખાવા માટે તો બે જણ થઈ ગયા ને એક તો મેં છું, ત્રણ જણ અમે છે ઓલરેડી. એક નતો ને એક અંદરથી બહાર આવ્યો છે પાપડી ખાવા. અને અમારી વંદના કાચીને કાચી પાપડી ખાય છે. જુઓ, કાચી ભાવે જ તને?
હા,
એવું એમ?
જો ઓલરેડી ટુકડા રાખી દીધા છે ખાવા માટે.
જો મિત્રો, પાપડીના ટુકડા ખાય છે. જુઓ, એટલે પાપડી તો શેક હવે મસ્ત ચૂલો.
પણ કોલસા પડે ત્યારે પાપડી શેકવાની, તો પાપડી એ સળગી જાય, મહેનતે આપણી પાણીમાં જતી રહે.
એવું છે એમ? મિત્રો, પાપડી, ચોખાના લોટની પાપડી
એના પેલો જે પાપડીનો લોટ ખાતા હોય છે ને, એને પાપડી વણીને સુકા નાખે, ત્યારબાદ ખાવાની. શેકીને ખવાય, પછી એને મરચું નાખવાનું.
શેકીને. જુઓ મિત્રો, વંદનાજી પાપડી શેકવાનું ચાલુ કરે છે. જુઓ, આ પહેલી પાપડી કોની?
મારી
મારી.
ભાગ પડી ગયા છે મિત્રો અહીંયા આગળ પાપડીના બી. જો મિત્રો, પાપડી શેકવાનું ચાલુ કરી દીધું છે વંદનાએ, અને પાપડી શેકાઈ બી ગઈ છે, પાપડી સળગી બી ગઈ છે મિત્રો. જો પાપડી શેકતા આ શું થઈ ગયું મિત્રો? જો પાપડી શેકતા શેકતા મિત્રો પાપડી બળી ગઈ. જો મિત્રો, બતાય આ બાજુ સબસ્ક્રાઈબ. જો મિત્રો, પાપડી શેકી છે અમારી વંદનાએ. જો તમે જોઈ શકો છો, અડધી કાચી, અડધી શેકાઈ ગયેલી, અડધી અડગી ગઈ.
કાળી, અડધી સફેદ, અડધી લાલ ને અડધી કાળી પાપડી. મિત્રો, તમે આવી પાપડી કોઈ દિવસ ખાધી છે? ખાધી હોય તો કોમેન્ટમાં જણાવજો. અમારી વંદનાએ પાપડી શેકી છે.
મેસ મેસ લગાવી દઈશ આની.
એવું છે એમ? ઠંડીમાં પાપડી છે, બતાવી, કાળી છે અડધી, અડધો કલર કાળો છે મિત્રો અને અડધો કલર સફેદ છે ને અડધો વચ્ચે લાલ છે મિત્રો. જોઈ લો, આવી તો પાપડી શેકી છે વંદનાએ.
મેં જાદુ કર્યું છે અંદર.
જુઓ મિત્રો, વંદના જે બીજી પાપડી શેકવા જઈ રહી છે. જોઈએ છે હવે આ પાપડી શેકાય છે કે બળે છે. કોમેન્ટમાં જણાવો જલ્દી, બળશે કે શેકાશે મિત્રો? અરે વાહ, જુઓ મિત્રો કેટલી સ્પીડ જો એની. મિત્રો, મને લાગી રહ્યું છે કે પાપડી બળી નથી પણ સારી રીતે શેકાઈ ગઈ છે. પાપડી તો થોડી સળગી મિત્રો, કોલસા વગર શેકે ને એટલે આવું જ થાય. હો મિત્રો, પાપડી બીજી બી તૈયાર થઈ ગઈ છે, પણ એ બી થોડી સળગી હતી, પણ ચલો પેલા કરતાં તો થોડી સારી છે.
હું ટેસ્ટ કરી લઉં.
ટેસ્ટ કરી જો, બે જણા ટેસ્ટ કરી જો એમ કેવી શેકાઈ છે,
મસ્ત થઈ ગઈ,
કેવી લાગી?
સુપર.
સુપર એમ.
તો મિત્રો, પાપડી શેકાઈ ગઈ છે. જેવી તેવી શેકાય છે, પણ તે શેકી તો છે ને. દેખો.
કમસે કમ ખાવા માટે તો કામ લાગશે ને કે.
હા,
ત્રીજી શેકી નાખ એટલે હું
મને છોટું
પાપડી લેવા માટે છોટું રડી રહ્યો છે, પણ વંદના એને પાપડી આપતી નથી. વંદના એ
મારી મહેનત છે એ તો તું ના જાણે.
આપવી પડે, નાનો ભાઈ છે. છોટું ક્યાં જાય છે?
આટલી આપીશ, આટલી આપીશ, ચાલશે?
જો મિત્રો, આ જો મિત્રો લૂંટ કરવા આવ્યો છોટું.
એ એ મૂકી દે, મૂકી દે.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, લેવા દે, લેવા દે, નાનો ભાઈ છે, ચાલ. જો મિત્રો, છોટું એની રીતે પાપડી લઈને ભાગી ગયો છે.
છોટું, કયા ધોરણમાં ભણે છે તું? બતાય. ફર્સ્ટમાં, ઇંગ્લિશ મીડિયમ છે. થોડો નાનો છે, જો ફર્સ્ટ ક્લાસમાં છે અને ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે.
મેં તો આઠમા ધોરણમાં અભ્યાસ કરું છું.
ગુજરાતી શાળામાં છે ને તું તો પણ?
હા, ગુજરાતી શાળામાં છે.
મિત્રો, સપોર્ટ કરજો, ગુજરાતી શાળામાં છે દીકરી, તો આપ સૌ સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને, લાઈક કરજો અને કોમેન્ટમાં જણાવજો મિત્રો. જે મહેનત તો કરી રહી છે, ઠીક છે.
તો મિત્રો, પાપડી શેકાઈ ગઈ છે, તો હું હવે ખાવાનું સ્ટાર્ટ કરીશ.
જુઓ મિત્રો, પાપડી ખાય છે, જુઓ શેકીને પાપડી. મિત્રો, પાપડી શેકાઈ ગઈ છે, હવે ખાય છે. તો મળીશું ફરીથી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.
તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
બાય બાય મિત્રો.
Bye bye, good night.
તો મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી સબને જય માતાજી.
જય માતા.